કાનના પડદા ફાડી નાખે તેવો ઘોંઘાટ, અનોખી રીતે બુલેટ અને બાઇકનો શણગાર. આ દ્રશ્યોને જોતા એવું ચોક્કસથી કહી શકાય છે કે આજે પણ સુરતમાં ધૂમના હીરો કંઈ ઓછા નથી થયા, કારણ કે મોંઘીદાટ બાઇક અને બુલેટનું મોડિફિકેશન ખૂબ થઈ રહ્યું છે. ઘોંઘાટ કરતા સાયલેન્સર બાઇકમાં લગાવીને રસ્તા પર સ્ટાઇલ મારવામાં આવી રહી છે, પછી ભલે તે ઘોંઘાટથી જનતા પરેશાન હોય. પરંતુ આજે સુરત પોલીસે આવા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કાર્યવાહી કરી અને એક જ દિવસમાં બસોથી વધુ બુલેટ અને બાઇક જપ્ત કરી તેમાંથી સાયલેન્સર દૂર કરવામાં આવ્યા. સાથે જ જેટલા પણ મોડિફાય કરેલા બાઇક અને બુલેટ હતા તેમના ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો.
तो ये बाइकें यहाँ पे अभी सौ से ज़्यादा वाहन है वो अभी यहाँ पे हैं और बाकी वाहन जो है वो पुलिस स्टेशन में है। और सूरत सिटी पुलिस है वो मॉडिफाइड बाइक बाइक से स्टंट करना इसके सख्त खिलाफ है और ये कार्यवाही कंटिन्यू चालू रहेगी। मॉडिफाइड साइलेंसर के बाद में ज़्यादातर जो बच्चे हैं स्कूल के, कुछ तो हैं जो शौक रखने वाले लोग हैं जिन्होंने किसी के कहने पे इसको मॉडिफाई करवा लिया, और कुछ टपोरी टाइप के लोग हैं जो मॉडिफाई करा के और बीच में स्टंट मारना, सड़क पे रील बनाना, ये सब चल रहा था, तो उन पे ये कार्यवाही की गई है।
એક મહિનામાં ત્રણ હજાર ચારસો અઠ્ઠાણું બાઇક કરાયા ડિટેન. આરટીઓ દ્વારા સત્તર લાખથી વધુનો વસૂલાયો દંડ. સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન ચાર દ્વારા આ મુહિમ છેલ્લા એક મહિનાથી શરૂ કરવામાં આવી છે, જેમાં મોડિફાઈડ સાયલેન્સર કરેલી બાઇક જપ્ત કરી તેના સાયલેન્સર દૂર કરવામાં આવી રહ્યા છે. Khatodara police station, Umra police station, Vesu police station અને અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી વિશેષ કરીને વીકેન્ડ દરમિયાન મોડિફાઈડ બાઇક શોધી કાઢવાની મુહિમ શરૂ કરવામાં આવી હતી, જેમાં એક મહિના દરમિયાન આ ચાર પોલીસ સ્ટેશનની અંદર ત્રણ હજાર ચારસો અઠ્ઠાણું જેટલા વાહનો કબજે કરવામાં આવ્યા હતા.
माननीय सी पी सर की सूचना से पिछले एक महीने में हर वीकेंड पे वाहन चेकिंग का ड्राइव चला गया चलाया गया, जिसमें विशेष ध्यान जो मॉडिफाइड बाइक हैं, बाइक से स्टंट करने वाले हैं, स्पोर्ट बाइक जिसका साइलेंसर मॉडिफाई करा के रखते हैं, उन सब पे विशेष रूप से काम किया गया जोन फोर एरिया में। और इस ड्राइव के दौरान हमने तीन हजार चार सौ अट्ठानवे वाहन डिटेन किए, जिसका सत्रह लाख साठ हजार दो सौ रुपये जुर्माना वसूला गया है। और बहुत सारी बाइकें हैं जिनका साइलेंसर आर टी ओ का चालान करके बाद में साइलेंसर चेंज करवा के बाद में बाइकें छोड़ी गई हैं।
જો કે આ માત્ર સુરત પોલીસની મુહિમ છે, પરંતુ હકીકતમાં તો દરેક જિલ્લામાં અને તાલુકા લેવલે પણ આ મુહિમ શરૂ થવી જોઈએ, જેથી કરીને આવા ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા તત્વોને પાઠ ભણાવી.